Botad marketing યાર્ડમાં કળદાકાંડને લઈ અને આપણે જોયું કે રાજુ કરપડાની બોટાદના હડદડ ગામમાં એક મહાપંચાયત હતી અને મહાપંચાયત દરમિયાન હોબાળો થયો અને ત્યારબાદ પોલીસ દ્વારા ત્યાંના સ્થાનિક લોકો માટે અને ખેડૂતો પર જે રીતે દમન કરવામાં આવ્યું, જે પણ કાર્યવાહી કરવામાં આવી, એ કાર્યવાહીને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પરંતુ આ તમામ ચર્ચાની વચ્ચે બોટાદના ધારાસભ્ય umesh makwana એ હડદડ ગામની મુલાકાતે પહોંચ્યા હતા અને મુલાકાત દરમિયાન umesh મકવાણાને એક બા દ્વારા ત્યાં જે રહે છે અને જેમના ઉપર અત્યાચાર થયો છે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી અને આ રજૂઆત હવે umesh makwana સાંભળે તો સારું. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હડદડ ગામમાં પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, આ તમામ બાબતને લઈ અને આજે બોટાદના ધારાસભ્ય umesh makwana હડદડ ગામની મુલાકાતે પહોંચ્યા હતા. પરંતુ એ મુલાકાત દરમિયાન એક બા દ્વારા ઉમેશ મકવાણાને સમગ્ર ઘટનાને લઈ અને જાણ કરવામાં આવી. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે 25-25 પોલીસવાળા અમારા ઘરની અંદર ઘૂસી ગયા, અમારા લોકો જે રાત્રે સૂતેલા હતા એમને ઉઠાવીને લઈ ગયા, મહિલાઓ ઉપર મહિલા પોલીસ વગર જ એ પોલીસ આવી હતી અને મહિલાઓ ઉપર દમન કરવામાં આવ્યું અને આ તમામ ઘટનાને લઈ અને ઉમેશ મકવાણાને એ બા દ્વારા રજૂઆત કરવામાં આવી. સૌપ્રથમ એ રજૂઆત સાંભળી લઈએ.
આવે છે. ચોટીલાના ખેડૂતો શા માટે બોટાદમાં કપાસ લઈને આવે છે? એટલા માટે કે અહીંયા એને પૂરતો ભાવ મળે છે, સમયસર પેમેન્ટ મળે છે, કોઈ ખોટું થતું નથી. એટલે બોટાદને બદનામ કરવા માટેનું સુનિયોજિત કાવતરું હતું. મારા ખેડૂતોને ભડકાઉ ભાષણ આપી અને જે રીતના ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ પેદા કરવાનું જે કોઈએ કાવતરું કર્યું છે એને રાજ્ય સરકારને મેં રૂબરૂ મળી અને આની લેખિત મૌખિક રજૂઆત પણ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આવા જે કાંઈ કાવતરાખોરો હોય એને છોડવામાં ન આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
અને ઉમેશભાઈ, કોનું કાવતરું હતું? કોને દ્વારા થાય?
અને જે 275 જે નિર્દોષ હળદરના ખેડૂતો જે હતા, અન્ય આજુબાજુના જે botad તાલુકાના ખેડૂતો હતા જેને પોલીસ દ્વારા લઈ ગયા હતા, એને કાલ રાત સુધીમાં બધા 275 ખેડૂતોને પોલીસે છોડી મૂકવામાં આવે છે. કોઈ ઉપર અટકાયત પગલાં નથી લીધા. જે માત્ર ને માત્ર જે આમાં જે સામેલ હતા એવા જ લોકો ઉપર પોલીસે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે.
ઉમેશભાઈ, કાવતરું હતો તમે આક્ષેપ કરો છો, કોનું કાવતરું હતું?
એ આગામી સમયમાં પોલીસ તપાસમાં બહાર આવશે. આની તપાસની મેં માંગણી એક સીઆઈડી ક્રાઇમમાં પણ કરી છે કે ભાઈ આની જે તપાસ જે છે એ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવે. ખરેખર આ કાવતરું જે છે એ ખૂબ ઉચ્ચ લેવલનું કાવતરું છે. બોટાદની જનતાને માર્કેટિંગ યાર્ડને બદનામ કરવા માટેનું આ આખું કાવતરું ઘડાઈ રહ્યું છે. અને એક પોલીસ અને બોટાદની જનતા કે બોટાદના ખેડૂતો સામસામે આવે એના માટેનું થઈને સુનિયોજિત પૂર્વ આયોજિત આ કાવતરું ઘડવામાં આવ્યું છે. કોઈ પણને છોડવામાં નહીં આવે, તે ગમે તેવો હશે એની ચરબી ઉતારી દેવામાં આવશે. યાર્ડનો લઈ લો,
એનું લઈ લીધું ને
લઈ લો, લઈ લો, હારવાર આવી જાય. એક કટકો મારી દો. તમારે આ એક જાહેરાત કરી દો હારવાર એટલે આખા.
આ તારીખે આપણે બંધ કરવાનું છે, બરાબર? એટલે જેને કપા આપવો હોય આપી દે. એ તો તપાસમાં આવશે ને, તપાસ સરકાર, એ પોલીસનો વિષય છે ને, પોલીસનો વિષય છે.
રાજકીય પક્ષે સભા કરી હતી તો તમે કહી શકો ને.
કાવતરું પોલીસ તપાસ.
સભાની વાત કરું છું, પુષ્કરી.
બોલો આપ. હા, પણ ફરિયાદ કરી મને.
ના, ફરિયાદ નથી કરી.
તમારું શું નામ?
મારું નામ રમેશભાઈ જોડાભાઈ.
ક્યાંના? હળદરના ને? જ્યારે આપણે તમે અત્યારે આજે કપા વેચવા આવ્યા, તમે
હાલો.
બરાબર? હા, એક કીધું
હા.
હું હળદરે આવું છું. મેં શું કીધું? આની પેલા મેં એફઆર દાખલ કરી, તમને ખબર છે, 10 જણા ઉપર એફઆઈઆર દાખલ જેલમાં નાખ્યા હતા, વેપારીઓને. બરોબર?
એ રજૂઆત કરે છે ને, રજૂઆત ધારાસભ્યને રજૂઆત.
ખેડૂતો કોઈને છોડવામાં નહીં આવે.
હાલો, જોઈ લો, લ્યો.
અરે બધાને હું સાંભળું છું, ખેડૂતો વચ્ચે હું આવું છું.
હા, લખો. તમે સાહેબ, તમે મારા ભાવ નો આવ્યો તમે સાહેબ, તમે મેં સાહેબ તમને તમે મારી વાંહે હોત આવ્યા સાહેબ.
હવે ખેડૂતોને આપણે સાંભળવા. હાલો, આવી જાઓ.
મેં કીધું મારે કપા યાર્ડમાં નહીં દેશો કોઈ યાર્ડમાં ન રાખી શકે સાહેબ.
આપણે ખેડૂત આવી જાઓ.
ભાવ આવ્યો 219 રૂપિયા કાપેલા છે.
તો 20 વર્ષથી હાલે છે.
219 રૂપિયા કાપેલા છે અને કાપવા દીધા છે 219 રૂપિયા.
અને
કેદી કાપ્યા?
એ 2500 રૂપિયા ભાવ હતો તેદી, 2800 રૂપિયા ભાવ હતો
કરદો આજ પહેલો વહેલો થયો છે.
આ કઈ તારીખે કાપ્યા છે?
ને તેદી. હા હો, એ તારીખ તો 4 વર્ષ થયા.
કઈ તારીખે કાપ્યા? ત્યારે Umesh Makwana ધારાસભ્ય હતા?
નતા.
નહોતા, નહોતા, નહોતા,
નતા.
નહીં, હવે એવું કહેજો,
તમે નહોતા, નહોતા, તમે નહોતા.
નતા, નતા.
હોય તો હા પાડજો, ન હોય તો ના પાડજો. હવે અત્યારે હું મેં શું કીધું, બધાની મીડિયાની જાહેરાત કરી છે કે ભાઈ હવે કરજો કરશે તો હું પોતે ગુનો દાખલ કરીશ, મારા નામની ફરિયાદ કરીશ.
બરોબર છે, બરોબર.
કીધું ને?
અમારે
હા, બરોબર, તમારી વાત ચોક્કસ.
ચેરમેનને કીધું ને, તમારી ભારતા કીધું ને.
હા, ચોક્કસ.
પણ હવે તમારી ખેડૂતોની જવાબદારી શું છે કે કોઈ પણ કરદો કરે.
કરદો તો ઠીક, તો જીનમાં લઈ જાય ને નાય મારે બહુ જીનમાં અહીંથી આ યાર્ડમાં ઠલાવો ન
હા
મારી વાત સાંભળો, પછી હું તમારું સાંભળીશ.
કરો. સાંભળો,
પેલા સાંભળો તો ખરા, એમ કે સાંભળો પેલા.
એની સામે માલ બધા વ્યવસ્થિત એક સરખો ભરી લાવે તો કરદો થવાનો પ્રશ્ન જ નથી.
એક મિનિટ, હવે મેં આનું નિચોડ લાવ્યો છું. મેં મૂળ સમજો કે ભાઈ એક ટેમ્પો લાવ્યા આપણે, તો આપણે રોજનું સ્પીડમાં હરજાજી કરે.
હા હા.
મેં અત્યારે જોઈ 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, બરાબર છે સ્પીડમાં.
હા, દોડતા હતા ને હરાજી હતા. અત્યારે ધીમા હાલે તો, અત્યારે ધીમા હાલે.
એટલે એના માટે મેં માર્કેટિંગ યાર્ડનો સમય વધારવાનો કીધું.
હા, એ બરોબર છે. 8 વાગે.
કાલથી પરિપત્ર ચેરમેનને સૂચના આપી છે, જાહેર કરે છે કે અડધી કલાક સમય વધારી દે છે.
હા, બરોબર છે.
એટલે 8 વાગ્યાનો મેં સૂચના આપી છે, બરાબર? એટલે હરાજીનો જે સમય હા
8 વાગ્યા કઈ લેવા વાળા નો આવે ને સાહેબ, લેવા વાળા 8 વાગ્યા આવવા પડે ને, કોઈ આવશે
આવશે આવશે.
આવી જાય, આવી જાય.
લેવો હોય તો આવી જાય.
પરિપત્ર જાહેર કરવાનું કહી દીધું છે, આવી જશે. એટલે વચ્ચેનો રસ્તો શું થયો કે આપણે આવક વધુ છે, સમજો, બરાબર છે. અને આવક વધુ હોય તો આપણે તમને ખેડૂતો હેરાન ન થાય. હવે માની લો કે હું તો અત્યારે કહી જાઉં, મને વાંધો નથી, અત્યારે સૂચના આપો એટલે ચેરમેનને પાલન કરવું પડશે, બરાબર છે.
ના ના, બરોબર, તમે કઈ લઈ આવો. હા, કરવું જ પડે.
પણ તમારી હરાજી સ્લો થઈ ગઈ, આવક વધુ છે, તો પછી જેમ બીજા માર્કેટિંગ યાર્ડમાં સવારે આવ્યો સાંજે હરાજી નહીં થાય, સ્પીડ ઘટાડી, તો હેરાન તો આપણે જ થવાના છે.
હા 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 હા
એટલે વચ્ચેનો રસ્તો શું કર્યો, હું સમય વધારી દઉં તમારો, 30 મિનિટ સવારનો વધુ કરાવી દઉં છું, બરાબર છે.
હા, સમય બધા એ બરોબર તમારે. હા, બરોબર બરોબર.
અને હરાજી કરવા વાળા કમિશન એજન્ટોને મેં અત્યારે સૂચના આપી છે અને હું પાછું મિટિંગ લેવાનો છું બધાની, બરાબર, કે ભાઈ જે માની લો કે 30 વાહનોની કલાકમાં હરાજી કરો છો તો એની બદલે એ લોકો ઉપરથી બાજુમાંથી કપા લેતા હતા, બરાબર.
હા હા, વચ્ચે ખાડો કરીને લ્યો.
અત્યારે ત્યાં ગયા ઇન્સ્પેક્ટર, એમને
હા, વચ્ચે ખાડો કરીને લ્યો. હા
એમને સૂચના આપી છે કે હવે વચ્ચે જ ખાડો કરો, વચ્ચેથી ખાડો કરી, બરાબર, સાંભળજો મારી વાત, વચ્ચેથી ખાડો કરી અને કપાસ લેવાનું રાખવાનું.
હા, વચ્ચે ખાડો કરો, બરોબર. હા હા, બરોબર. હા, બરોબર.
અને હવે કોઈ ફરિયાદ નહીં કરતા તમારી સ્પીડ ઘટશે, પછી કહેતા નહીં કે અમારો વારો કેમ, બરાબર.
હા હા
બે ફરિયાદ નહીં થાય આપણે ખેડૂતોની,
હા, એ ભાઈ બે વસ્તુ નો જ બને.
સાહેબ, અમારે શું થાય, આજે 8 વાગે તો અમારો સ્ટાફ હરાજી મૂકીને ક્યારે ગયો નથી, બરાબર?
એટલે બે વચ્ચેનું સંકલન કરી દઉં, હું તમને કરી દઉં.
8 વાગે 9 હોય.
કાલથી તમારી હરાજી 1 કલાક હું વહેલા કરાવું છું, બરાબર.
હા, બરોબર.
બીજા નંબરમાં કે થોડુંક ભગવાનની માથે રાખો,
હા, કુદરત માથે રાખવું, સાચી વાત છે. એનથી ડરવું, કુદરત થી ડરો, બીજેથી ન ડરો.
વેપારીને કહું છું અને ખેડૂતોને કહું છું. આજે માની લો કે હું જ છું, બરાબર છે, 2 વરા 2.5 વરા પહેલા મને નતું સપનું આવ્યું કે હું ધારાસભ્ય બનીશ, એ તો તમારા બધાના આશીર્વાદના કારણે હું તમારી વચ્ચે બની ગયો ને, કે એમનામ બન્યો છું, બરાબર.
હા, બરોબર. હા, ના ના, બધા.
કુદરત હાર મારી હારે છે એટલે બન્યો કે નો, તમારા બધાના આશીર્વાદ હતા એટલે બન્યો. તો જે નિયમ વેપારીને લાગુ પડશે એ નિયમ આપણને લાગુ પડશે ને.
આ સાહેબ, આ ટેકાના ભાવ થયા છે એ પ્રમાણે કેમ આ લોકો કોઈ લેતા નથી?
ટેકાના ભાવ સીસીઆઈ જો અત્યારે, હા એનો જવાબ આપું તમને, અત્યારે લગીન રજીસ્ટ્રેશન ચાલુ છે આખા ગુજરાતમાં, 31 તારીખ એની છેલ્લી છે.
હા, બરોબર. હા,
31 તારીખ જેને ટેકાના ભાવે કપા વેચવો હોય એ રજીસ્ટ્રેશન તમારા ગામમાં વીસી દ્વારા કરાવી નાખવું ઓનલાઈન, બરાબર છે.
એ તો બરોબર.
31 તારીખ પછી હું હરાજી ચાલુ કરાવવાનો છું સીસીઆઈ દ્વારા. એટલે જેને નો વેચવું હોય નહીં વેચતા, જેને સરકારમાં સીસીઆઈમાં કપા દેવો હોય તો 31 તારીખ લગીને ઉભા રહી જાય.
હા હા, બરોબર.
ખ્યાલ આવી ગયો? પછી હું ટેકાના ભાવે તમારે હરાજી ચાલુ કરાવી દઉં છું.
હા હા, બરોબર.
અને જેને ઉતાવળ હોય તો એ તમે અત્યારે અહીંયા વેચી શકો, એમાં મંડીમાં મારે, બરાબર.
હા, એ બરોબર છે, મંડી
ટેકાનો ભાવ 31 તારીખ પછી પેલી બીજી હું ચાલુ કરાવી દેવાનો છું, બરાબર. એટલે કોઈ ઉતાવળ કરતા નહીં. જેને માની લો કે ટેકાના ભાવે તમારે કપા વેચવો છે તો પછી તમે થોડાક સમય ખમી જાય.
હા
અને બીજું સાંભળજો, હવે તમે છે ને ફરિયાદ લેખિત કરજો,
હા હા, હા, લેખિત લેખિત.
લેખિત કે ભાઈ મને ફલાણા તિથિ લઈને આવવાનું, એક નકલ યાર્ડમાં આપી દેવાની, એક નકલ મને આપી દેવાની મારી ઓફિસમાં.
બરોબર, હા બરોબર,
બરાબર સાહેબ, આ જીનિંગ વાળા આ કમિશન એજન્ટે મારો કરદો કર્યો, મારે દેવાનો નથી. અને જેનો કરદો થયો તો એનું તે મેં આ લોકોને એક સૂચના આપી છે કે ભાઈ એને માલ ન વેચવો તો એને તરત 3 વાગે હરાજી ફરતી ટ્રેક્ટર મુકાઈ દે.
હા
બરાબર.
હા, એવા બધા ના
એટલે ભાવ કાપી નાખો.
હા,
એવા
પછી છેલ્લે મૂકી એટલે
હા,
પ્રશ્ન રે.
પછી લેતાય નથી એવું
અહીંયાથી પાછું લઈને આવવું ને.
ઓકે, એટલે છેલ્લે હરાજીમાંથી ઉભા રહે
હરાજી ઊભા નથી રહેતા, ઊભા ભાગી જાય.
હા,
પાછું
પછી જાવ ને એટલે કોઈ
વેપારીઓ
એમને ખબર જ પડી જાય કે આ પાછું લાયા,
આપણે દેશી ભાષામાં યાઠું થયું કહેવાય.
બેઠું થયું
હા, યાઠું કહેવાય, યાઠું લેવાનો રાજી
એમને ખબર જ હોય પાછું લાયા.
હા હા, પાછો એટલે હો.
એ પાછું લાવીએ
નો લેવાને રીતે લે એમ.
કોઈ લેવા જ રાજી નહીં. હા, યાઠું છે લોકો લેવા જ રાજી નહીં. આ દેશી ભાષા
પાછું આવ્યું હોય એટલે લોકોને ખ્યાલ હોય કે આમાં કઈક તકલીફ છે.
હા, એને ખબર પડી જાય કે ખેડૂત દઈને જ જવાનો.
અને વેપારીઓ
નહીં, એમાં આપણે યાર્ડે મધ્યસ્થી કરવાનું છે.
ક્વોલિટી જોવા 10-20 ફેર હોય તો બરોબર.
કપા આખો ઠલવાઈ નાખવાનો, સાંભળજો, કપા આખો ઠલવાઈ નાખજો. અને જો ખરેખર સારો કપા હોય ને તો પછી ઓલાને પૂરા ભાવે લેવડાવવાની ફરજ પાડવાની, નકર એને કહેવાનું ગુનો દાખલ કરશું.
હા
સમજ્યા? થાર ઉપર આખો ટેકર ઠલવાઈ નાખજો.
નકર આપણે રોકીને તો સાહેબને બોલાવીને પેલા તો દલાલ ઓલા વેપારી કે હારું છે હું છે, આ સાહેબ એમ પૂછે.
ના ના ના,
ના ના, એવું ન હોય.
એટલે હું સાહેબ મેં બોલાવેલા છે સાહેબને, આ સાહેબને મેં બોલાવેલા છે.
ના ના, એવું હા, સાહેબનું કામ તો ઓકે ઓકે છે.
ભાઈ હું આજે સૂચના આપું છું, એવા એક બે જણા કદાચ, હું એમ નથી કેતો કે આપણે બધા ખેડૂતો
સાહેબ, આમનું તો કામ ઓકે છે.
હા, ખોટા ના
ખોટા આવીશું, એક બે
બે ચાર
વેપારીમાં કઈક ફોલ્ટ હશે, પણ
અને ખેડૂત એવા છે ઠાઠું હારું ભરી ન આવો, આમાં
બોલ્ટ તો રાજો.
એક હરખો માલ
નકરો નકરો વ્યાપારી નો વાંક નથી.
કોઈ ખોટા નથી, કોઈ ખોટા નથી. તમે વેપારી, મારી વાત સાંભળો, વેપારી ખોટા નથી, બે ત્રણ એવા હોય જ તે.
હા, એવું એમાં હરખી નો હોય, નો હોય,
આ પાંચ આંગળી છે, હરખી છે. એક પરિવારમાં 5 જણા હરખા હોય
નો પાંચ ભાઈ હોય તો હરખા નથી હોતા.
ન હોય ને, તો એના હિસાબે આખું Botad બદનામ થાય છે.
નો હોય આમાં હારા ને બિચાર મરો.
એના હિસાબે પોલીસ આપણા ઘરમાંથી બહાર કાઢી કાઢી દંડા ઠોક્યા,
હા હા, બહુ
અરે બહુ માર્યા સાહેબ,
ઠોક્યા કે ન ઠોક્યા,
માર્યા, ઠોક્યા ઠોક્યા.
ગોજવી નાખ્યા, ગોજવી.
ફ્રેક્ચર કરી નાખ્યા.
હા, કરી નાખી લેવા દેવા
બરાબર છે. આજે મારે શું કામ તાત્કાલિક આવવું પડ્યું?
બરોબર.
હવે 275 જણા નિર્દોષ હતા, એ તો ખાલી જોવા આવ્યા હતા.
હા, નિર્દોષ જોવા તો હલવાઈ.
એ હળદર વાળાને ખબર નથી કે અમારા ગામમાં સભા થવાની.
હા
અમારું ઘર ના હોય તમારે જવું ક્યાં?
આ હકીકત છે.
હા
હળદર વાળાને કોઈને ખબર નથી કે મારા ગામમાં સભા છે, એને કોઈને કહેવામાં નતું આવ્યું કે મારા ગામમાં સભા છે.
કાંઈ ખબર જ નથી કાંઈ કોઈ રીતની.
અને ઘરમાંથી બહાર કાઢીને મારે એટલે
અને ઘરમાંથી બહાર કાઢી કાઢીને માર્યા છે,
હા, માર્યા
પોતાનું ઘર હોય જવું ક્યાં
મેં વિડીયા જોયા.
એ તો યોગ્ય નથી.
બરાબર જાતા એટલે એસપીને મેં ઠપકો આપ્યો છે, પણ બે તરફથી થયું છે.
એવું થોડું હાલે. હાવ તાનાશાહી જેવું હાવ. હા, આવું નું હાવ હાલે. હા,
એને મને વિડીયો બતાવ્યા, આપણા લોકો દ્વારા આવડો મોટો ફાણો માર્યો છે.
છે ને, હતું બધું હતું ના.
ડીવાયએસપી નો હાથ ભાંગી નાખ્યો, એને મને ડોક્ટરી રિપોર્ટ બતાવ્યા.
પછી એ લોકો લાઠી ચાર્જ કરે એટલે પબ્લિક પછી રે.
સમજો, બે તરફથી થયું છે, એક તરફથી મારામારી નથી થઈ.
હા, એક થાય તાર બે બાજુ થાય.
પણ આપણો બાજવાનો સંઘર્ષ કાંઈ પોલીસ હારે નથી.
પોલીસ આવે.
આપણું સોલ્યુશન આ માર્કેટિંગ યાર્ડ જ કરવાનું છે ને, અને કાયમી નિકાલ કરવાનો છે આપણે, સુધરે એવું.
હા, યાર કરો. હા, કાયમી સુધરે એવું કરો. હા
બરાબર. એટલે હવે ખેડૂતોને વિનંતી કરું છું કે ભગવાનને માથે રાખજો, બીજું કાંઈ નથી કહેવું.
હા, બરોબર છે. ખેડૂત વેપારી બે જો.
સમજ્યા? ભગવાનને માથે રાખજો, હું કાંઈ નહીં કરી શકું.
અત્યારે સાહેબ, સાહેબ મારી વાત સાંભળો, અત્યારે 400 રૂપિયા તો હાજરી છે
હાલો, મને બતાવી દો.
219 રૂપિયા કાંઈ કપાયેલા છે સાહેબ. ને એ જ બધાને ફોન કરે કે આવું કે શું થાય છે, કાપી લો તમ તાર.
ગુનો દાખલ કરાવી, હવે એકાદ બે ઉપર કરાવી ને એટલે ગુનો ખબર પડશે હવે.
હરાજી ચાલુ થાય ત્યાં ઘડીક સાહેબ.
હા, હાલો, મને બતાવો.
અહીંયા Umesh Makwana એ ગામની મુલાકાતે પણ પહોંચ્યા, લોકોની રજૂઆત પણ સાંભળી. આ તમામ બાબત સારી છે. Umesh Makwana ત્યાંના ધારાસભ્ય છે, એમણે ત્યાં જવું પણ પડે, એ રજૂઆતો સાંભળવી પણ પડે. પરંતુ એ બા દ્વારા જે રજૂઆત કરવામાં આવી એ રજૂઆત હવે Umesh મકવાણાના કાને તો પહોંચી છે, પરંતુ હવે આ તમામ વાત Umesh Makwana સરકાર પાસે અને પોલીસ સામે ઉઠાવે તો સારું રહેશે. આ તમામ બાબતો જે છે એ રજૂઆત આપણે સાંભળી કે કેવી રીતે 25-25 લોકો એ ઘરની અંદર ઘૂસી ગયા, મહિલાઓને ઢસડવામાં આવી અને આ તમામ બાબતની રજૂઆત એક બા દ્વારા Umesh મકવાણાને કરવામાં આવી છે. એટલે હવે કોઈની વાત પહોંચે કે ના પહોંચે, પરંતુ આ બાની વાત Umesh Makwana સરકારના કાને અને પોલીસના કાને પહોંચાડે તો સારું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.